હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે પાલકમાંથી એક સરસ નાસ્તો બનાવશું. પાલકના આ નાસ્તાને બીજું શું નામ આપી શકાય એ પણ તમે કહેજો. તો ચાલો એને બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે 100થી 150 ગ્રામ અથવા તો એક બંચ પાલક લેવાની. પાલકના પાનનો જ યુઝ કરેલો છે, એટલે ઉપરની જે ડાળીઓ હોય એને રિમૂવ કરી લેવાની. પાલકના પાનને સારી રીતે ધોઈને એકદમ પતલી પતલી ચોપ કરી લેવાની. હવે એક કોટન કપડા પર પાલકને સ્પ્રેડ કરીને પંખા નીચે મૂકીને પાલકને થોડી ડ્રાય કરી લેશું. એટલે પાલક જેટલી ડ્રાય હશે એટલો નાસ્તો સરસ બનશે. તો હવે 300 ગ્રામ પનીર લેવાનું, તેને આ રીતે લાંબા કટિંગ કરી લેવાના. આ રીતના લાંબા પનીરનો પણ યુઝ કરી શકાય, પણ વચ્ચેથી કટ કરીને પનીરને સ્ક્વેર કટ કરી લેશું. તો હવે એક મસાલો રેડી કરીશું. તો તેના માટે એક બાઉલમાં સ્વાદ મુજબ મીઠું, ચાટ મસાલો, થોડી હળદર, 2 ચમચી તંદૂરી મસાલો, થોડી કસૂરી મેથી, ફાઇનલી ચોપ લીલા મરચાં, દહીં અને 2 ચમચી તેલ એડ કરીને મિક્સ કરી લેવાનું. તો મેરિનેશન રેડી છે. હંકડનો પણ યુઝ કરી શકાય અને દહીં જો મોરું હોય તો થોડો લીંબુનો રસ એડ કરી દેવાનો, એટલે એકદમ સરસ ટેંગી ટેસ્ટ આવે. થોડી કોથમીર પણ એડ કરી દેવાની. આ મિશ્રણમાં પનીરને થોડા થોડા એડ કરતા જવાનું અને મેરિનેટ કરતા જવાનું. બધું જ પનીર એકસાથે એડ કરીને મેરિનેટ કરીશું તો પનીર સોફ્ટ હોય છે તો તૂટી પણ શકે, એટલા માટે થોડું થોડું પનીર લઈને મેરિનેટ કરી દેવાનું. બધા પનીર પર મસાલાનું કોટિંગ થઈ જાય એ રીતે પનીરને મેરિનેટ કરી દઈશું અને ઢાંકીને ઓછામાં ઓછું 10 મિનિટ માટે રાખીશું. અને પાલક પણ ડ્રાય થઈ ગઈ છે, તો એને એક પહોળા વાસણમાં લઈને એમાં 4થી 5 ચમચી જેટલા કોર્નફ્લોર એડ કરીશું અને પાલકને મિક્સ કરી દઈશું. એટલે પાલક પર કોર્નફ્લોરનું એક હલકું કોટિંગ થઈ જશે. જરૂર લાગે તો 1થી 2 ચમચી કોર્નફ્લોર વધારે એડ કરી શકો. પછી એમાં સફેદ તલ અથવા તો કાળા તલ પણ એડ કરાય.
આ રીતે પાલકનું કોટિંગ કરવાથી ફ્રાય કરતી વખતે કોટિંગ ક્રિસ્પી બનશે અને પાલક ખુલશે નહીં. તલ એડ કરેલા છે એટલે એકદમ ક્રન્ચી અને નટી ટેસ્ટ આવશે. તો હવે બીજા એક બાઉલમાં 3 ચમચી ચોખાનો લોટ લીધો છે. એ સિવાય મેંદો કે ઘઉંનો લોટ પણ લેવાય. એમાં મિક્સ હર્બ્સ અને થોડું મીઠું એડ કરીને થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને ચમચી પર સ્લરીનું હલકું કોટિંગ થાય એ રીતની સ્લરી રેડી કરી દેવાની. તો આપણી ત્રણેય બેઝિક વસ્તુ રેડી છે. તો હવે મેરિનેટ કરેલા પનીરને સ્લરીમાં ડીપ કરવાનું અને પછી પાલકના મિશ્રણમાં મૂકીને એને હલકું પ્રેસ કરવાનું, એટલે પાલક સ્ટીક થઈ જશે. તો તમે જોઈ શકો છો કે લુકવાઇઝ કેટલું સરસ દેખાય છે, જોતાં જ બનાવીને ખાવાનું મન થઈ જાય. તો આ એક યુનિક પાર્ટી સ્નેક્સ તરીકે પણ તમે સર્વ કરી શકો. આ પોપકોર્ન તમે સવારે રેડી કરીને રાખો અને સાંજે ફ્રાય કરો તો પણ એકદમ સરસ ટેક્સચર અને ક્રિસ્પી બને છે. તો એ રીતે બધા જ પોપકોર્ન મેં રેડી કરી દીધા છે. તો હવે એને ફ્રાય કરી લેશું. સ્ટાર્ટિંગમાં એને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. લગભગ અડધી મિનિટ પછી એને ચમચીથી પલટાવશું અને પછી ઉલટ પલટ કરીને પાલક ક્રન્ચી થાય અને તલ પણ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લેવાના. આ નાસ્તાને તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો. આ નાસ્તો બહારથી એકદમ ક્રન્ચી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે, એટલે દરેકને આ નાસ્તો ખૂબ જ ભાવશે, એટલે એકવાર જરૂરથી બનાવજો. તો તમે જોઈ શકો છો કે એકદમ ટેમ્પટિંગ એવા પાલકના પોપકોર્ન રેડી થઈ ગયા છે. તો આ રીતે બે બેચને મેં ફ્રાય કરી લીધા છે અને બાકીના બેચને પછીથી ફ્રાય કરીશ. તો તમે જોઈ શકો છો કે પાલક એકદમ ક્રિસ્પી છે અને અંદર પનીર એકદમ સોફ્ટ છે. તો મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો આવી જ અવનવી રેસીપી સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.